નમસ્કાર દર્શક મિત્રો, VTN ન્યૂઝના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેજલપુર ગ્રામ પંચાયતમાં 15મી ઓગસ્ટની ખાસ ગ્રામસભાનો ફિયાસ્કો. સમગ્ર ગુજરાતમાં 15 ઓગસ્ટના રોજ ખાસ ગ્રામસભાનું આયોજન સરકાર દ્વારા 8 ઓગસ્ટે પરિપત્ર બહાર પાડી 15 ઓગસ્ટના રોજ ગ્રામ પંચાયતોમાં ગ્રામસભા યોજવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને કયા કયા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવી, ગ્રામજનોની સરકારી લાભોની જાણ કરવી તેમજ વિવિધ મુદ્દાઓ ગ્રામસભામાં લેવા તે અંગેનો પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડ્યો હતો, જેની જાણ તમામ સાંસદ સભ્યો અને ધારાસભ્યો તેની જાણ કરવાની હોય તેવું પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા વિડીયોના માધ્યમથી જણાવેલ કે 15 ઓગસ્ટના રોજ તમામ ગ્રામ પંચાયતોમાં ગ્રામસભાનું આયોજન માટે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તમામ સાંસદ સભ્યો, ધારાસભ્યોને જાણ કરવાની અને હું ધારાસભ્ય હોવા છતાં સમગ્ર સભા અંગે મને કોઈ જાણ કરવામાં આવી નથી તેવું સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાં 15 ઓગસ્ટના રોજ ગ્રામસભાનું આયોજન કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને પણ લેટ જાણ થઈ હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે વેજલપુર ગ્રામ પંચાયતમાં 15 ઓગસ્ટના રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુર પીએચસી આરોગ્ય મુખ્ય અધિકારીના નેતૃત્વ હેઠળ ગ્રામસભા યોજવાની હતી, જેમાં વેજલપુર પીએચ આરોગ્ય મુખ્ય અધિકારી હાજર રહ્યા ન હતા અને ગ્રામ પંચાયત સભ્યો પણ હાજર રહ્યા ન હતા. આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો પણ એક પણ હાજર જોવા મળી નહીં. માત્ર વેજલપુર ગ્રામ પંચાયતના ગામના જાગૃત નાગરિક હાજર રહ્યા હતા. વેજલપુર 20,000 જેટલી વસ્તી ધરાવતું મોટું ગામ હોવા છતાં ગામજનોની જાણ થતી નથી, જેથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા ગ્રામસભા મુલતવી રખાઈ હતી. જેથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક વિડીયોના માધ્યમથી જણાવેલ કે મને આ અંગે જાણ નથી કરાઈ, તો શું વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયત સભ્યો તેમજ ગ્રામજનોને એજન્ડો ગામમાં ફેરવી તેની જાણ કરાઈ નથી કરાઈ તેવી અનેક ચર્ચાઓ વિષય વેજલપુર ગામમાં બનવા પામ્યો છે. ગામના જાગૃત નાગરિક દ્વારા જાણવા મળેલ છે કે વેજલપુર ગ્રામ પંચાયતને તાલુકા પંચાયતમાંથી ગ્રામ સભા અંગે લેટર પરિપત્ર મળતા લોકોને ગ્રામ સભા અંગે જાણ કરી મળી નથી, જેના કારણે ગ્રામ સભાનું મુલતવી રખાય છે.
છે એ મુજબ કે ભાઈ ઓછામાં ઓછા 50 જણ હોવા જોઈએ. વેજલપુર ગામની વસ્તી આશરે લગભગ 16-17 હજારની છે. એટલી વસ્તીની અંદર 50 જણ પણ હાજર ન રહેવાના કારણે આજની ગ્રામસભા મુલતવી રાખી છે. તેમજ જે ગ્રામસભાના મુખ્ય અધિકારી છે એ પણ હાજર નહોતા. બીજું કે ગામની અંદર 50% જેટલી મહિલાઓ છે, કોઈ પણ મહિલા પણ હાજર હતા નહીં. અને બીજું કારણ એ છે કે જે વેજલપુર ગ્રામ પંચાયતના જે સભ્યો છે ચૂંટાયેલા એ કોઈ પણ હાજર નહોતા. એટલે આજની ગ્રામસભા તલાટી સાહેબને પબ્લિકે, મેં અને બીજી પ્રજાએ જે રજૂઆત કરી એના અનુસંધાનમાં આજની ગ્રામસભા વેજલપુર ખાતે મુલતવી રાખવામાં આવેલ છે.
તો હવે ગ્રામ સભા ક્યારે યોજાશે કે જાણવા મળ્યું?
હવે એવું જાણવા નથી મળ્યું. તલાટી સાહેબ એવું બોલતા તો કે ઉપરથી જો કોઈ બીજી તારીખ નવી આવશે ત્યાર પછી આપણે ગ્રામસભા યોજીશું. અને મૂળ મુદ્દો પબ્લિકે, પ્રજાએ એ પણ રજૂઆત કરી કે આટલું મોટું વિશાળ ગામ છે, બહુ મોટું ગામ છે અને છેવાડાના વિસ્તાર એમ કે પેટ્રોલ પંપ વિસ્તાર, જિંજરી વસાહત અને જોડિયા કુવા છેવાડાના જે વિસ્તાર છે, ભોયવાડ છે, પટેલવાડ છે, એવા વિસ્તારોની અંદર લોકોને જાણ ન હોવાના કારણે પબ્લિકે પણ રજૂઆત કરી કે આવનાર હવે કોઈ પણ જે ગ્રામસભા હોય એના અંદર આખા ગામની અંદર રિક્ષા ફેરવવી અને પ્રજાને જાણ કરવી એવી પબ્લિકે રજૂઆત કરી અને મેં પણ કરી છે.
તો હવે પ્રજાના શું સંદેશો આપશો આપ ગ્રામ સભા વિશે?
એ કે બધા આવનાર જે ગ્રામસભા હોય એની અંદર જે પોતપોતાના ફળિયાના વોર્ડના જે લોકોના જે પ્રશ્નો હોય તો આવનાર જે ગ્રામસભા હોય એની અંદર જે તે ફળિયાના લોકો પોતાના પોતાના વોર્ડની જે સમસ્યા હોય, પ્રશ્નો હોય એના અનુસંધાનમાં એ લોકો રજૂઆત કરી શકે.
તો ગ્રામ પંચાયતના એક જ સભ્ય હાજર નથી આજે?
ના, એક પણ સભ્ય હાજર નહોતા. સરપંચ સાહેબ હતા અને તલાટી સાહેબ હતા અને હું હાજર હતો.
શું નામ આપનું?
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, તાલુકા પંચાયત સભ્ય, 23 વેજલપુર.